માંગો વીસ, કરે પૂરી હરેક વીસ, એનું નામ છે જય દ્વારકાધીશ. વાહ, વીઆઈપી માણસો હોય ને એનું આવે ને આપણી જવા જવું ને અમુક એ આવી જાય જવું ટપકી. સાવરકુંડલામાં કાલના રાતનો અને સવારનો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે મિત્રો.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? આ વખતે તમે બધા લોકો ઓકે જશો, મજામાં જશો અને મોજની ખોજમાં જશો. સવારનો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગની અંદર. અને આજે તો આપણા બ્લોગનો એટલા બધી એટલામાં આપણે એન્જોય કરવાની. સાવરકુંડલામાં કોઈ કાલના રાતનો અને સવારનો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે મિત્રો. ખાલી બપોરે આવ્યો હતો એટલે તો બ્રેક મારી દીધી. રાતે દસ વાગે પાછો ચાલુ થયો વરસાદ કન્ટિન્યુ હતી હતી. જો ચાલુ છે વરસાદ કુંડલામાં. તમારા શહેરમાં ગામમાં કેવો વરસાદ છે ને ફટાફટ કરો કોમેન્ટ. સૌથી પહેલાં આજે રવિવાર છે એટલે દુકાન કસ્ટમર હોય, દુકાન ઘણા સાફસૂફ અને થોડા પાણી ભરી લઈએ એટલે હું રાતે ધોવામાં એટલે કે દુકાન ધોવામાં કાંઈ તકલીફ ના થાય. ચલો સીધા મળીએ આપણે દુકાને. ચાલો કન્ટિન્યુ. સન્ડે છે, સન્ડે એટલે કે રજા, એટલે કે મજા. ચાલો મારે મને તો નહીં, આપણે ક્યાં રજા છે આપણી જિંદગીમાં? એન્જોય કરો, એટલે કામ કરો, મોજ કરો, બીજું કાંઈ નહીં. ચાલો પાણી ભરાઈ ગયું છે, રેડી કમ્પ્લીટ. ફટાફટ પૂરી લાવવાની છે ને દુકાને બીજા દુકાનેથી ફાટે લઈ ગઈ એટલે પૂરી લેવાની એટલે જાય છે માર્કેટ. ચાલો વરસાદ છે એટલે આપણે ત્રણ ચાર વાગે ભૂલી લેવા જવાનું. અહીં ભૂલી ગયું. હવે સીધા આપણે જે માર્કેટ. ચાલો એટલે ખરીદી થઈ ગઈ માર્કેટમાંથી અને ઘરે આવી જશે. હાલો કામ લાગી જઈએ. ગુડ આફ્ટરનૂન મિત્રો, અત્યારે તો બપોરના ચાર વાગ્યા છે. આજે રવિવાર છે છતાં આજે મોડા આવ્યા કારણ કે વરસાદ બહુ ફૂલ છે અને આજે ઓછું બનાવ્યું કારણ કે આજે વરસાદ છે ને એટલે કસ્ટમર તો ડીમરી આવે. રવિવાર છે એટલે વધારે રહે, વરસાદ છે એટલે ઓછા રહે. આજે રસ્તા ચીકણા થઈ ગયા એટલે અમુક વીઆઈપી માણસો હોય ને એનું આવે ને આપણી જવા જવું હોય ને અમુક એ આવી જાય જવું ટપકી મારી જવા મિત્રો. ગમે એવું વરસાદ હોય, ગમે ઉનાળો, ગમે શિયાળો હોય, ટપકી જાય ગમે ગમે એવું હોય. છેલ્લા બગડી જ પકડે પણ આવે ખરી ખાવા માટે. અને અમુક વીઆઈપી હોય ને હવે ટીપકું પડે, ચીકણું શું થાય જાતા બધી એરિયા અમારે જવાની ધંધામાં તો કરી નાખે વીઆઈપી લોકો બિચારા. અમુક બોલો તમારું નથી કહેતા હું, તમે તો બહુ ક્યુટ છો મારે. હા બધા બધા મારી ગયા.
ઓહો,
તો મિત્રો ફટાફટ કમેન્ટ કરી નાખો કે તમારા શહેરમાં કેવો વરસાદ છે.
કેવું હોય કે તમે મને વાલા છો નહીં.
અને હા છે ને ભાઈ રાતે જવાનું છે ઠાકર દેવીમાં મિત્ર સાથે. હવે એને ફોન કરી દઉં કે આવે છે કે નહીં, પછી આપણે નિરાતા કરી આવે. ચાલો નહીં આવે.
કેવું તમે મને વાલા લીશો,
વજે વજે ધ્યાન નથી ભાઈ, શાંતિ ભાઈ ભારતનો ભાઈ.
તમે મને વાલા લીશો.
હવે પેલા ફટાફટ દુકાન કરીને શરૂઆત મળીશ આપણે રાત્રે દસ વાગે દુકાન બંધ કરીને રસ્તામાં, એટલે કે દુકાન બંધ કર્યા પછી શાંતિ રાખને બાપા તો ઘડીક વાર.
એટલે વાલા છો.
ઘર ભેગું થાને ભાઈ.
ધક્કા ઠોકે બહુ અમુક લોકો પાછા કેટલા છે આ ગુજરાતમાં. એટલે આટલે આટલા માટે જ આપણો દેશ આગળ નથી વધતો. આ પંચાયત હશે ને એટલે ડોટા શાળા. હવે આપણે ફટાફટ દુકાન કરી દઈએ બંધ, એટલે કે એટલે શરૂ કરી દઈએ.
બંધ કરી દો.
આના લીધે ભૂલ થાય.
દુકાન બંધ કરી દે.
ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલા દુકાન કરી દે શરૂઆત, ધંધો કરતા કે ચાલુ. એ રાતે દસ વાગ્યા પછી દુકાન કરી દે બંધ. જો મારો પરમ મિત્ર કાદા કટકો આવી જાય તો જે આપણે નાસ્તો કરવા માટે, મોજ કરવા માટે એ ઠાકર ભાઈ.
જય ઠાકર ધણી.
ચાલો મળે છે આપણે દુકાન બંધ કર્યા પછી આપણા મિત્ર સાથે.
ટાટા, બાય બાય.
ચાલો શાંતિ હો.
જય દ્વારકાધીશ, જય ઠાકર ધણી.
જય દ્વારકાધીશ. માંગો વીસ કરે પૂરી, માંગો વીસ કરે પૂરી હરેક વીસ. એનું નામ છે જય દ્વારકાધીશ. વાહ, જય દ્વારકાધીશ.
વાહ, અરે વાહ.
બધાલો ચાલો. અત્યારે મેં તો દુકાનેથી ઘરે તો આવી ગયો છે, બધું કામ પતી ગયું. પપ્પા તો હાથ દુખે છે અને ઘરમાં કોલગેટ પૂરી દીખી છે અત્યારે. એ લાતના મરાય.
તો નહીં.
તો ફટાફટ છે પહેલાં આપણે મેડિકલ જઈએ, બધું સામાન લઈ આવીએ. ચાલો. કૂતરાને હક થતો નથી, ઘર ભેગો થાય ઠંડીમાં મારી ફાટે છે, દૂર બહાર રખડે છે, લાત ના મરાય. તો મિત્રો દવા તો લેવાઈ ગઈ છે, બે પડી દવા. અને અત્યારે આપણે કહેવાય ને રાઉન્ડ નહીં, સોરી, રીધી સીધી ઊભા છે.
રાઉન્ડ કહેવાય ને, નાવલી નંદી કહેવાય.
રીધી સીધી કહેવાય એને, શાંતિ પણ રીધી સીધી કહેવાય એને. તો અત્યારે રીધી સીધી ઊભા છીએ.
સીધી સીધી નો કહેવાય.
શાંતિ રાખતું બે મિનિટ દીદી. તો અત્યારે દવા લેવા ઠંડી લાગી ફૂલ, એ રીલ પર ઉતાર નાખી છે. રીલ છે ને તમને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં મળી જશે, તમે જોઈ આવો રીલ. જતા ફૂલ વરસાદ છે તો છેલ્લા ચોવીસ કલાકથી છે મિત્રો કન્ટિન્યુ ચાલુ જ છે ખાલી. હું કંટાળી ગયો છું હવે કેટલું જોવું બહાર. એ પણ દિવાળીમાં વરસાદ, દિવાળીમાં વરસાદ, દિવાળીમાં વરસાદ. એવું પણ અમારે તો ધંધાવાળામાં ધંધો કરવાનો મોકો મળતો હોય વર્ષે એક વાર, એમાં આ વરસાદ એને નહીં કાઢી આપણે શું કરવું આપણે બોલો. જોઈ લો, મને મારે લાગે ઠંડી, અમને લાગે ઠંડી. હું યાર બાપા તો હું યાર હવે હું ચાલો, ગુડ નાઇટ. ચાલો હવે આ તો બ્લોગ તમે કહે આપણે.